જય માતાજી ગાઈઝ, કેમ છો તમે બધા? મજામાં જ છો? તો સવાર સવારમાં આપણે ટિફિન લઈને નીકળી ગયેલા કામ ઉપર. અને કાલે તો આપણે બ્લોગ બનાવ્યો નહોતો, કેમ કે કાલે આપણે રજા ઉપર હતા. કાલે રજા હતી, કેમ કે જયદીપભાઈના પરુણા હતા એટલે રજા હતી તારીખ ઉપાડવા માટે. તો કાલે રજા હતી એટલે આપણે બ્લોગ નહોતો બનાવ્યો. અને અત્યારે તો દાળની રોટલા છે, મકાઈનો રોટલો અને દાળ છે ગાઈસ ટિફિનમાં. કાલે કાલે મારે કેવું થાય ખબર, 1.5 જીબી નેટ આવે ને એટલે બ્લોગ પૂરો મિલાતો નહીં, તો કામ ઉપર વાઈફાઈ ચાલે છે એટલે તો હજુ કોઈ ગાડી નથી આવી એટલે બ્લોગ આપણે મૂકાતો નહીં. ગાડી પણ કોઈ હજુ આવી નહીં. ઠંડી પણ જોર લાગે ગાઈસ, સ્વેટર પહેરી નથી લાવ્યા આપણે. પણ બપોરે 10 વાગ્યા પછી તો ગરમી લાગે અને સવાર સવારમાં 1-2 કલાક ઠંડી લાગે એટલે સ્વેટર. તો ફાઇનલી ગાઈઝ, આપણે નાસ્તો કરી લીધો છે બાજુની દુકાન પર. બહુ જબરજસ્ત તીખું ગાઈઝ. અરે પુલાવ બહુ તીખા હતા. 20નો નાસ્તો કર્યો, અંદર તીખી સેવ પણ નાખેલી, 20ના પુલાવ લીધેલા એટલે તીખું. ફાઇનલી ગાઈઝ, આપણે પહોંચી જઈએ છે અત્યારે કામ ઉપર. કામ ઉપર એટલે પાછળના ભાગમાં આવ્યા છે અત્યારે આપણે. કાલે તો આપણે રજા એટલે કાલે તો નહોતા, એટલે 2 દિવસ પછી આવ્યા, જોઈએ કેવું છે. પાણી બોણી છોટવા જેવું થઈ જશે ગાઈસ, જોઈ શકો છો તમે. દૂધીનું પણ ફૂલાઈ જશે ગાઈસ. અને હવે આ સુકાઈ જાય, ટામેટી બી લઈ ગઈ ગાઈસ, જોઈ શકો છો. કેમ પાણી નહીં નાખ્યું ને એટલે કાલે આપણે હતા નહોતા, કાલે નહોતા એટલે. અને અહીંથી તાર અહીં બાંધવાનું છે આમ, એટલે ટામેટી પર ચડે ને, ના ટામેટી કરતી દૂધી, એટલે એ તાર બાંધી દઈએ આપણે. અને ઘાસ પણ ઉપાડવાનું છે. તો હવે એ પણ કળિયા રોપવાના છે અહીંયા, દૂધી છે ગાડી નીચે. ફાઇનલી ગાઈઝ, આપણે પાછળના ભાગમાં પાણી ચાલુ કરી દીધું છે. સવાર સવારમાં ઠંડીમાં ઠંડી પણ બહુ જોર લાગે, તો આવતા સાથે સવાર સવારમાં પાછળ પાણી જોઈ શકો છો. પાછળ કુડોમાં પાણી ચાલુ કરી દીધું છે. ઠંડી પણ બહુ જોરદાર લાગે ગાઈઝ. જોઈ શકો છો. આગળના ઢગલો પાણી મૂકી દીધું છે.
જોઈ શકો છો ગાઈસ. ગાઈસ, આપણે અત્યારે ધાબા પર. જો, એમાં કાલે તો રજા હતી ને આપણે આયા નતા. અને પવન પણ ફૂલ ધાબા પર તો. એ જોરદાર લાગે પવન, જોઈ શકો છો. ધાબા પર પાણી છોટવા જેવું હોય તો છોટી દઈએ આપણે. છોટવા જેવું છે કે બધું સુકાઈ ગયું, જોઈ શકો છો તમે. સુકાઈ ગયું છે અને છોટી દઈએ પાણી. ડબલે ડબલે છોટી દઈએ ગાઈસ. બધું પાણી કમ્પ્લીટ બધામાં, બધું કુડુમાં ત્રણ ત્રણ ચાર ચાર ડબ્બા પાણી રેડી દીધું છે, જોઈ શકો છો. તો પણ સુકાઈ ગયું છે, ચૂસાઈ ગયું છે પાણી, ચૂસાઈ ગયું છે. માટી એવી છે ને, દળિયું માટી ને એટલે ચૂસાઈ જશે. એટલે કાલે પાછું હતું એમને. તો ફાઇનલી ગાઈસ, આપણે આવ્યા છીએ પાછળના ભાગમાં ધાણામાં. તો આપણે પાણી ચાલુ કરી દીધું. સવારે પણ કરેલું, પણ સવારે આપણે બંધ કરીને પછી લુણાવાડા બજારમાં ગયેલા, એટલે પછી આપણે વિડીયો નહોતો બનાવ્યો, એટલે પાણી નહોતું, બંધ કરી દીધેલું પાણી, લુણાવાડા જવાનું હતું એટલે. અત્યારે પાછળ પાણી ચાલુ કરી દીધું છે, બતાવી દઉં તમને ગાઈસ. જોઈ શકો છો. આપણે અત્યારે જમી લીધું, દાળ ને રોટલા લાવેલા અને મકાઈનો રોટલો ને દાળ સાથે ને જમી લીધેલું. તો અત્યારે આપણે આરામ કરવા બેસી જાય, પછી મળીએ. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે જઈએ છીએ સાયકલ લઈને દુકાન ઉપર, કેમ કે 3 વાગી જાય છે અને આપણે ઊંઘી ગયેલા, એટલે થોડું કામ હતું, એટલે કામ પતાવીને પછી દુકાન પર જઈએ છીએ આપણે.
તો ફાઇનલી ગાઈસ, આપણે દાળ લઈ લીધેલી પોતની, મગ લઈ લીધેલી, કેમ કે ખાધેલું પણ ભૂખ લાગી.
ફાઇનલી ગાઈસ, આપણે દુકાન પર જઈને આવી ગયેલા હતા. આ ગાડી પાણી છાંટવાનું બધું સુકાઈ ગયું હતું. અહીંયા આગળ પાણી છાંટવાનું છે, પાણી પાઇપ બંધ કરીને. તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે પાણી ચાલુ કરી દીધું છે આગળના ભાગમાં, કેમ કે બહુ દિવસ થયા ઘડી તો પાણી મૂક્યું હતું. જોઈ શકો છો તમે, અત્યારે એટલે છૂટી પાઇપ મૂકી દીધી છે આપણે. 3 વાગ્યા છે.
ગરમી પણ લાગે છે, તાપમાં બેસી રહી છે ગાઈઝ આપણે અત્યારે આજે. તો ગાઈઝ, આપણે અત્યારે ગાડી આગળના ભાગમાં ગેટ આગળ પાણી મુકાઈ ગયેલું અને અત્યારે ગજીબામાં આવ્યા છે. ગજીબાના આગળ પાણી જોઈ શકો છો, પાણી મૂકી જાય એટલે પછી ફરીથી. ફાઇનલી ગાઈઝ, 5 વાગેલા, 5 વાગેલા અને અત્યારે આપણે જવાનું છે ઘેર. પણ પાણી ચાલુ અત્યારે જોઈ શકો, અત્યારે પાણી ચાલુ છે અને બાઇક વાળીને પાછળ તાળા મારવાના છે અને પછી જવાનું છે ઘેર. ના તો આપણે નવા કપડાં પહેરીને આવેલા, કાલના કપડાં પહેરેલા હતા. તો મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. વિડીયો ગમે તો શેર કરી દેજો, ફોલો કરી દેજો, કમેન્ટ કરી દેજો, શેર કરી દેજો. ચલો બાય, આપણે મળીએ ગાઈસ કાલે નવા બ્લોગમાં. ચલો.